ભરૂચના રેલવે સ્ટેશનથી આજરોજ ખેડૂત હિત રક્ષક દળ દ્વારા ભરૂચ જિલ્લાના ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈને ભવ્ય રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં મોટી સંખ્યામાં ખેડૂતો ટ્રેક્ટરો લઈને આવી પહોંચ્યા હતા.
ભરૂચના રેલવે સ્ટેશનથી આજરોજ ખેડૂત હિતરક્ષક દળ દ્વારા ભરૂચ જિલ્લાના ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈ ભવ્ય રેલી કાઢવામાં આવી હતી. રેલીમાં મોટી સંખ્યામાં ખેડૂતો ટ્રેક્ટરો લઈ આવી પહોંચ્યા હતા. વિવિધ પંદરથી વધુ પ્રશ્નો સાથે ખેડૂતોએ આજરોજ ભરૂચના માર્ગો ઉપર ભવ્ય રેલી યોજી જિલ્લા સમાહર્તાને રાજ્યપાલને સંબોધી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતોને આપવામાં આવતી ખેતી વિષયક લોન વ્યાજ સહિત માફ કરવામાં આવેલી પીસીપીઆઈ આર અને બોર્ડાના જાહેરનામા રદ કરવામાં આવે તેમજ જીએસટીમાંથી ખેડૂતોને મુક્તિ આપવામાં આવે, જમીન માપણી રદ કરવી જેવા વિવિધ મુદ્દા આવેદનમાં જણાવવામાં આવ્યા હતા. ભરૂચના રેલવે સ્ટેશનથી બાઇકે ટ્રેક્ટરો સાથે નીકળેલી વિશાળ રેલી શાલીમાર સિવિલ રોડ થઈ કલેક્ટર ઓફિસ ખાતે પહોંચી હતી. આ પ્રસંગે ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ જયેશભાઈ પટેલ, ખેડૂત હિતરક્ષક દળના પ્રમુખ વસંત પરમાર, ખેડૂત સમાજ ગુજરાતના મહામંત્રી સાગર રબારી, કોઓર્ડિનેટર યાકુબ ગુરજી સહિતના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે ભરૂચ પીસીપીઆઈઆર વિસ્તારના અને આખા જિલ્લાના ખેડૂતો ખૂબ મોટી સંખ્યામાં રેલી રૂપે નીકળીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ભરૂચ જિલ્લાના ખેડૂતોની માગણી છે કે આ વિસ્તારમાંથી એક્સપ્રેસવે પસાર થાય છે, ડીએમએફસીના રૂટ પસાર થાય છે, બુલેટ ટ્રેન પસાર થવાની છે. એ ઉપરાંત ભૂતકાળમાં જીઆઈડીસીમાં ઘણા મોટા પ્રમાણમાં જમીન સંપાદનો થયેલા છે અને હવે પીસીપીઆઈઆરના નામે ગુજરાત સરકાર એક જાહેરનામા થકી ખેડૂતોની ચાલીસ ટકા જમીન કપાતમાં લઈ રહી છે, જેની સામે કોઈ વળતર નથી. ખેડૂત ભરૂચ જિલ્લાના ખેડૂતોની ગયે વર્ષે તુવેર સરકારે ખરીદી નથી. અત્યારના સમયમાં પણ સરકાર ધિરાણ આપવામાં, દેવા માફ કરવામાં અને ખેડૂતોના બીજા પડતર સવાલો ઉકેલવામાં નિષ્ફળ ગઈ છે. એટલે ભરૂચ જિલ્લાના ખેડૂતો આજે આ બધી માગણીઓ લઈ અને કલેક્ટરશ્રીના માધ્યમથી ગુજરાત સરકારને એક ચીમકી આપવા માટે આવ્યા છે. એમના સવાલોનો સમય મર્યાદામાં ઉકેલ નહીં થાય તો જેમ આખા દેશના ખેડૂતો અત્યારે આંદોલનરત છે, એમ ગુજરાતના બીજા વિસ્તારોના ખેડૂતો પણ આંદોલન કરી રહ્યા છે. એની સાથે ભરૂચ જિલ્લાના ખેડૂતો પણ જોડાશે. આગામી તારીખ નવમી ઓગસ્ટના રોજ ગુજરાત અને મહારાષ્ટ્રના ખેડૂતો સાથે મળીને બોર્ડર પર તલાસરી ગામે લગભગ પચાસ હજારની સંખ્યામાં ભેગા થઈ અને આજ ડીએમઆઈસી એક્સપ્રેસવે અને બુલેટ ટ્રેનના સવાલોને લઈ અને ગુજરાત અને કેન્દ્ર સરકારને ચીમકી આપવાના છે. સરકાર સમય મર્યાદામાં ખેડૂતોના સવાલ ઉકેલે. આજે ખેડૂતો આટલી માગણી કરવા માટે જ આવ્યા છે.
અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.